બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં અત્યારે ઉથલ પાથલ સક્રિય બનતી જોવા મળી રહી છે. દેશના ભિન્ન ભિન્ન ભાગો ઉપર હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમના મજબૂત ઘેરાવા અને નવી નવી સિસ્ટમોનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ઘોર અંધકાર રૂપી વાદળોની તીવ્રતાની વચ્ચે આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં તોફાની પવનો અને કાળઝાળ ગરમી વચ્ચે હવામાન પલટાતું જોવા મળવાનું છે, જેને લઈને અત્યારે બંગાળની ખાડીના તટીય વિસ્તારો, અરબ સાગરના દરિયાઈ કિનારાના વિસ્તારથી મધ્ય ભારતના વિસ્તારો સુધી હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતના બિલકુલ નજીક ભાગની અંદર લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પોતાનું ભારે દબાણ અને સિસ્ટમનું તીવ્ર જોર વધારી રહેલી નવી લો પ્રેશર સિસ્ટમ જોવા મળી રહી છે. સાથે સાથે અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર પણ શ્રીલંકા અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ નવી નવી લો પ્રેશર સિસ્ટમનું હલચલ અને પવનની તીવ્રતાની વચ્ચે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ ઉત્તરીય ભારતના વિસ્તારોથી દક્ષિણીય ભારતનો વિસ્તાર, પૂર્વીય ભારતના વિસ્તારથી ગુજરાતના પશ્ચિમીય ભારતના વિસ્તારોની અંદર આજની રાત્રિથી લઈને આવનાર 3થી 5 દિવસમાં કંઈક નવા જૂની થવાને લઈને નવી આગાહી દેશના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ કરીને ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે વાદળોના મજબૂત ઝુંડ અને સિસ્ટમના મજબૂત ઘેરાવા ઉત્તરીય ભારતના વિસ્તારોમાં ઘેરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ વધતું હોય તેમ લેહ લદાખના વિસ્તારથી કાશ્મીર અને હિમાલયના વિસ્તારોમાં ઠંડા ભેજયુક્ત પવનોની તીવ્રતાની વચ્ચે અત્યારે બફારો અને ગરમીની અંદર ઘટાડાની સાથે બરફ વર્ષાનો માહોલ બરાબરનો સક્રિય બનતો હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી ઉત્તરીય ભારતના વિસ્તારોમાં પવનની ઝડપો વધતી જોવા મળી રહી છે. સાથે સાથે નવી આગાહીને લઈને અત્યારે પૂર્વીય ભારતના વિસ્તારોમાં ઘોર અંધકારની વચ્ચે હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ અંગે આવનાર 24થી 48 કલાકની અંદર નવી આગાહી કરવામાં આવી છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં શ્રીલંકા, મદુરાઈને બેંગલુરુના વિસ્તારોની અંદર પણ નવી નવી લો પ્રેશર સિસ્ટમનું ભયંકરથી લઈને અતિ ભારે જોર અત્યારે ફરીવાર સક્રિય બનીને અનેક રાજ્યોની અંદર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના હવામાનની અંદર આવનાર 24થી લઈને 48 કલાકની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. સિસ્ટમની અસરો અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને ગુજરાત ઉપર ફરીથી નવી નવી ઘાતો સક્રિય બનતી જોવા મળી રહી છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાત ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ અને મજબૂત પટ્ટા ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની અસરોને લઈને પૂર્વીય ભારતના વિસ્તારથી દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો ઉપર પણ અત્યારે ફરી એકવાર વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે, જેની અસર હળવી હળવી ધારે ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. તમે બે તરફ જોઈ શકો છો, મધ્ય ભારતના વિસ્તારથી પશ્ચિમીય ભારતના વિસ્તારોમાં હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ સક્રિય બનીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારથી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા વચ્ચે આંધી તુફાન વંટોળની જેમ સતત સિસ્ટમનું ભારે દબાણ ગુજરાતમાં અસર અને જોર દર્શાવતું જોવા મળવાનું છે. ચારે દિશાઓમાંથી આવી રહેલા પવનોની તીવ્રતા અને સિસ્ટમની તીવ્ર અસરોને ગતિવિધિને લઈને ગુજરાતની અંદર પણ ગાજવીજ સાથે તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં કંઈક નવા જૂનીના મોટા એંધાણો જોવા મળવાના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે રાજ્યની અંદર 2025 એટલે કે આ ચાલુ વર્ષનું ચોમાસું સારું રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. હજી પણ મહિના પછી ગુજરાત ઉપર ચોમાસાની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળવાની છે. તે પહેલા રાજ્યની અંદર કળકળતો ઉનાળો અનેક વિસ્તારોમાં પોતાનો તાપ વિખેરતો હોય તેમ ભયંકર ગરમી અને બફારાનું પ્રમાણ વધારતો ગુજરાતમાં જોવા મળવાનો છે અને જેની અસર હાલ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં જોવા મળી રહી છે. દિવસ દરમિયાન ગુજરાતની અંદર 32 ડિગ્રીથી લઈને 40 ડિગ્રી સેલ્સિયસની સાથે ભયંકર ગરમી અને ટેમ્પરેચર ગુજરાતની અંદર વધતું જોવા મળે છે. પરંતુ રાત્રિ દરમિયાન અને વહેલી સવાર દરમિયાન ગુજરાતના તાપમાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ 24થી 26 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર બદલાઈ રહેલા હવામાન અને બદલાઈ રહેલી સિસ્ટમની અસરોના પગલે ડબલ ઋતુનો સતત અહેસાસ ગુજરાત ઉપર અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે અને નવી નવી સિસ્ટમ અને હાઈ પ્રેશર અને લો પ્રેશરના મજબૂત ઘેરાવા સક્રિય બનીને ગુજરાત ઉપર અસરો દર્શાવતા હોવાને લઈને ગુજરાતની અંદર પણ નવી નવી સિસ્ટમોની અસરો આજની રાત્રિથી જોર દર્શાવતી જોવા મળવાની છે. આમ રાજ્યના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે સિસ્ટમની અસરોને લઈને તોફાની પવનો અને વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને ગુજરાતની સાથે નજીકના અનેક રાજ્યોની અંદર પણ ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાઈને અસરો દર્શાવતા હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ તીવ્ર બનીને અસરો દર્શાવતું જોવા મળવાનું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં પવનોની તીવ્રતાની સાથે ગાજવીજનો માહોલ જોવા મળવાનો છે. જોકે ગુજરાતની અંદર હજી હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદ એટલે કે માવઠાને લઈને આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ કચ્છના વિસ્તારમાં અત્યારે ઘોર અંધકારની સાથે તોફાની પવનોની તીવ્રતા વધતી હોય તેવા દ્રશ્યો અત્યારે કચ્છમાં જોવા મળી રહ્યા છે. જેમાં લખપત, નળિયા, બાડેલી, ખાવડ, રાપર, ગાંધીધામ અને માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ધીમી ગતિએ હલચલ વધતી જોવા મળી રહી છે. અને કચ્છના હવામાનની અંદર અત્યારે ટેમ્પરેચરની જો માહિતી મેળવવામાં આવે તો 24 ડિગ્રીથી 25 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર આજની રાત્રિ દરમિયાન કચ્છના વાતાવરણની અંદર ટેમ્પરેચર આજની રાત્રિ દરમિયાન 24થી 25 ડિગ્રી સેલ્સિયસનું ટેમ્પરેચર જોવા મળવાનું છે. તે જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનો અથડાતા હોવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ તીવ્ર બનીને અસરો દર્શાવતું જોવા મળવાનું છે. જેમ જેમ સિસ્ટમની અસરો જોર દર્શાવશે તેમ તેમ સુરેન્દ્રનગર, મોરબી અને જામનગરના પંથકોમાં સલાયાના વિસ્તારથી લઈને દેવભૂમિને દ્વારકાના વિસ્તારની અંદર, પોરબંદરના વિસ્તારથી વેરાવળ, ઉના, મહુવા, અલંગને ભાવનગરના તટીય વિસ્તારોમાં, સાથે સાથે અમરેલીના વિસ્તારથી જૂનાગઢ, ભાણવડ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ અને બોટાદના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ચારે દિશાઓમાંથી વધી રહેલા તોફાની પવનો અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન સિસ્ટમનું ભારે દબાણ ફરીથી સક્રિય બનીને અસરો દર્શાવતું જોવા મળવાનું છે. તે જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની સાથે હવે આજની રાત્રિ દરમિયાન ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં છવાતા જોવા મળવાના છે. સિસ્ટમનું તીવ્ર જોર વધતું હોવાને લઈને જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોર, ભરૂચ, દહેજના પંથકોની અંદર, સાથે સાથે ડેડિયાપાડાના વિસ્તારથી ઉમરપાડા, વાંકલ અને કોસંબાના ક્ષેત્રોની અંદર, સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારા અને નવસારીના પંથકોમાં, આહવાના વિસ્તારથી વનસાડા, સાપુતારાના વિસ્તારોની અંદર અને મોટા પલટાવ સાથે વાપીના વિસ્તારોની અંદર બદલાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે નવી નવી સિસ્ટમોની ગતિવિધિઓને લઈને હલચલ તીવ્ર બનતી જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના ઠેર ઠેર પંથકોની અંદર અત્યારે વાદળોના મજબૂત ઝુંડની સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે વિઝિબિલિટીના અંદર વધઘટ થતી જોવા મળી રહી છે અને હળવી અસરોને લઈને અત્યારે વડોદરાના પંથકથી દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોમાં, લુણાવાડાના પંથકોથી લઈને નડિયાદ, ધોળકાની સાથે ખંભાતના વિસ્તારોની અંદર અને અહેમદાબાદના જિલ્લાથી ગોધરા અને બોડેલીનો વિસ્તાર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારો, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ટેમ્પરેચરની અંદર મોટા પલટાવ અને હવામાનની અંદર ઓચિંતાના બદલાવ આવવાને લઈને 25 ડિગ્રીથી 26 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર આજની રાત્રિ દરમિયાન અને આવનારી 3 દિવસની અંદર ગુજરાતમાં કંઈક નવા જૂની થવાને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારો માટે પણ નવી નકોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો કે બંને સિસ્ટમના ઘેરાવા આવી રીતે ગુજરાત ઉપર પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને ચારે દિશાઓમાંથી પવનોની તીવ્રતા ગુજરાત તરફ અસરો દર્શાવતી જોવા મળી રહી છે.
ગુજરાત ઉપર પવનની ઝડપ અત્યારે 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની તીવ્રતા જોવા મળી રહી છે, જેને લઈને ઉત્તરીય ગુજરાતના હવામાનની અંદર પણ હળવી ગતિએ પલટાવની અત્યારે શક્યતા દર્શાવવામાં આવી રહી છે. થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારો, આમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ ગુજરાતના હવામાનની અંદર આગામી 3 દિવસોની અંદર આકાશ પાતાળ એક થતા હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે અને નવી નવી હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમ અત્યારે સક્રિય બનીને ગુજરાતની અંદર પોતાનું દબાણ દર્શાવતી હોવાને લઈને ફરી એકવાર આવનારી 72 કલાકની અંદર ગુજરાતની અંદર કમોસમી વરસાદ, માવઠું અને ઉનાળાની શરૂઆતને લઈને ઠેર ઠેર જિલ્લાઓની અંદર ઉનાળાની હળવી અસરો પણ જોવા મળવાની છે.